સુરતની ઉતરાણ પોલીસે ગૌ માંસ કટીંગ કરતા પાંચ ઈસમોને ઝડપી પાડ્યા. કઠોર ગામ ખાતે આવેલ તાળીવાડમાં ગૌવંશનું માંસ કટીંગ થતું હતું. પોલીસે બાતમીના આધારે રેડ પાડતા ગૌ માંસ કટીંગ કરતા પાંચ ઈસમો ઝડપાયા હતા. પોલીસે રેડ દરમિયાન એકસો સત્તાણું કિલો ગૌ માંસ ઝડપી પાડ્યું હતું. પોલીસે છ્યાસી હજાર બસો વીસની મત્તાનો મુદ્દામાલ કબજે કરી વધુ પૂછપરછ હાથ ધરી છે.
તારીખ સત્યાવીસ પાંચ બે હજાર પચીસના રોજ ઉત્રાણ પોલીસ સ્ટેશનને ડી સ્ટાફ અને પીઆઈને બાતમી મળેલી કે ગૌવંશનું ગેરકાયદેસર કટિંગ કરીને ગૌમાંસનો જથ્થો કઠોર ગામમાં રાખેલો છે. એ આધારે પોલીસે ત્યાં જઈ અને રેડ કરતા ગૌમાંસ એકસો સત્તાણું કિલો અને ગૌમાંસ કરવાના સાધનો મળી કુલ છ્યાસી હજાર બસોની કિંમતનો મુદ્દામાલ આરોપી સાથે પકડેલો છે અને એમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરી ફરિયાદ નોંધવામાં આવેલી છે. આ કામે અબ્દુલ કાદર ઉર્ફે સાજિદ મચ્છા, અમિત અમિત શેખ, રઈસ મજીદ શેખ, સાહિલ રસુલ પઠાણ, રશીદ સાડુ શેખ અને મયુદ્દીન અયુબ છોટા બાફાતી તમામ રહેવાસી અબરામા કઠોર ફળિયામાં એને પકડી અને કાયદેસરની કાર્યવાહી કરી હાલ તપાસ ચાલુ છે.
Pratik Dolly, Jansakshi news, Surat.